હેલો, નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya. અને મિત્રો, હાલની તારીખમાં પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો શ્રાવણ મહિનામાં દેવાદિદેવ મહાદેવના દર્શન કરવા એ એક અહોભાગ્ય કહેવાય. તો આજે આપણે જઈ રહ્યા છીએ મહેસાણા જિલ્લાના વડનગર મુકામે. મિત્રો, વડનગર મુકામે મહાદેવ શ્રી હાટકેશ્વર ભગવાનનું મંદિર આવેલું છે. તો હાટકેશ્વર મહાદેવના દર્શન કરીશું અને મંદિરનો નજારો જોઈશું. મિત્રો, આ હાટકેશ્વર મહાદેવનું મંદિર બહુ જ વર્ષો પુરાણું અને બહુ જ જૂનું છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો વડનગરનો નદીઓર દરવાજો છે અને હાટકેશ્વર ભગવાનનું મંદિર નદીઓર જે એરિયા કહેવાય છે, નદીઓરની બિલકુલ બાજુમાં આવેલ છે. અને હવે આપણે મંદિરના પટાંગણમાં પ્રવેશ કરીશું અને મંદિરના પટાંગણમાં જે જે જોવાલાયક સ્થળો છે એ જોવાલાયક સ્થળો નિહાળીશું અને મહાદેવના દર્શન કરીશું. મિત્રો, હાટકેશ્વર ભગવાનના મંદિરના આજુબાજુમાં બીજા નાના મોટા એવા આઠ શિવલિંગોની સ્થાપના પણ કરવામાં આવી છે. તો એ નાના મોટા આઠ શિવલિંગોના દર્શન આપણે કરીશું. અને અહીંયા મિત્રો, પહેલાં જે જૂનું મંદિર હતું એનું રિનોવેશન કરીને સરકારશ્રી દ્વારા બહુ જ સુંદર અને સારું એવું મંદિર સજાવવામાં આવ્યું છે અને મંદિરનું પટાંગણ પણ બહુ સુંદર રીતે સજાવવામાં આવ્યું છે. મિત્રો, અહીંયા સારી એવી સુવિધા સરકારશ્રી તરફથી કરવામાં આવી છે. અહીંયા ભોજનાલય છે, અહીંયા રહેવા માટેની ઉત્તમ સગવડ પણ કરવામાં આવેલી છે. મિત્રો, આ હવે તમે સામે જોઈ રહ્યા છો એ મંદિરનો પ્રવેશ દ્વાર છે. અહીંયાથી આપણે મંદિરમાં પ્રવેશ કરીશું અને મહાદેવના દર્શન કરીશું. મિત્રો, મંદિર પરિસરમાં હાલની તારીખમાં જે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો શ્રાવણ મહિનામાં ચારે ચાર જે શ્રાવણ મહિનાના જેટલા બી સોમવાર આવે, સોમવારે દર સોમવારે અહીંયા મેળો ભરાતો હોય છે અને છેલ્લા સોમવારે બહુ જ મોટો ભવ્ય મેળો ભરાતો હોય છે. અને બીજા જેમ કે શિવરાત્રિ આવે છે, તો શિવરાત્રિ વખત પણ બહુ જ જોરદાર મેળો ભરાતો હોય છે અને ભક્તોની અહીંયા દર્શન કરવા માટે ભીડ ઉમટતી હોય છે. અને બીજી વાત કરું તો મિત્રો, અહીંયા મંદિરની બાજુમાં લાઇટિંગ શોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો રાત્રે આરતીના ટાઈમે અહીંયા બહુ જ મોટો લાઇટિંગ શો થાય છે, એ પણ જોવાની ખૂબ મજા આવે છે. અને શ્રાવણ મહિનામાં મિત્રો દર સોમવારે અહીંયા ડાયરાનું આયોજન કરવામાં આવે છે અને ગુજરાતમાંથી બહુ જ મહાન મોટા મોટા કલાકારો અહીંયા બોલાવવામાં આવે છે. તો તમે પણ અચૂકથી એકવાર જરૂરથી આ હાટકેશ્વર ભગવાનના દર્શન કરવા માટે પધારશો અને આ બધા જે સારા સારા પ્રોગ્રામો થાય છે, સારો સારો લાઇટિંગ શો અહીંયા છે અને કલાકારો આવે છે, તો એમની પણ મજા માણશો. મિત્રો, વડનગર એટલે કે બહુ જ પુરાણી નગરી છે આ, અને પહેલાંના ટાઈમમાં વૈરાટ નગરી વડનગરનું નામ હતું એવું સાંભળવામાં આવ્યું છે. મિત્રો, હવે આપણે અંદર મંદિરમાં પ્રવેશ કરીશું અને મંદિરમાં જઈને ભગવાન શ્રીના દર્શન કરીશું. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બહુ જ સુંદર રીતે મંદિરને સજાવવામાં આવ્યું છે. મિત્રો, આ મંદિરની એક ખાસ ખાસિયત એ છે કે તમે જ્યાં પણ દરેક જગ્યાએ મહાદેવના મંદિરમાં જાઓ તો મહાદેવના મંદિરમાં હંમેશા પોઠીઓ પહેલાં, પોઠિયાની સ્થાપના પહેલાં કરેલી હોય છે અને અહીંયા અલગ જ કંઈક જુદું છે. અહીંયા પોઠિયાની પહેલાં કાચબાની સ્થાપના કરવામાં આવી છે અને વચ્ચે પોઠિયાની સ્થાપના છે અને પછી અંદર ગર્ભગૃહમાં શિવલિંગ છે. હવે આપણે ગર્ભગૃહમાં ભગવાન શ્રીના દર્શન કરીશું. મિત્રો, ગર્ભગૃહમાં પણ બહુ જ જોરદાર સારી એવી સજાવટ કરવામાં આવી છે. શ્રાવણ મહિનો છે તો શ્રાવણ મહિનામાં બહુ જ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવતા હોય છે દર્શનાર્થે. સામે તમે જોઈ રહ્યા છો મિત્રો શિવલિંગ છે અને શ્રાવણ મહિનામાં ચોવીસ કલાક અહીંયા પૂજા અર્ચના ચાલુ હોય છે. સામે તમે જોઈ રહ્યા છો મહાદેવનો પોઠિયો. મિત્રો, બંને બાજુ અહીંયા સારી એવી સજાવટ મંદિરમાં કરવામાં આવી છે. મિત્રો, હાલ ગર્ભગૃહમાં શ્રાવણ મહિનાના કારણે અંદર પ્રવેશની મનાઈ હતી એટલે અમે તમને એકદમ નજીક જઈને શિવલિંગના દર્શન નથી કરાવી શકતા, પણ અમારાથી બનતી કોશિશ અમે જે રીતે દર્શન કરવાની થાય એ રીતે અમે કરી રહ્યા છીએ. સામે તમે જોઈ રહ્યા છો જે ડિસ્પ્લે, ડિસ્પ્લેમાં અંદરનો ગર્ભગૃહનો નજારો દેખાઈ રહ્યો છે. અને હવે આપણે મંદિરની એક્ઝેક્ટ સામે અંબાજી માતાનું મંદિર છે તો અંબાજી માતાના દર્શન કરીશું. બહુ જ સુંદર માતાજીની મૂર્તિ છે. મિત્રો, વડનગર એટલે કલાકારોની નગરી અને મોટા તપેશ્વરી અને મહાન લોકોની નગરી કહેવાય છે. મિત્રો, વડનગરમાં બહુ જ સારા એવા અને બહુ જ મોટા બે ગાયક કલાકારો થઈ ચૂક્યા છે, તાના અને રેરી. અને એના સિવાય મિત્રો અહીંયા નરસિંહ મહેતાનું મોસાળ પણ કહેવાય છે. અને બીજી વાત કરીએ તો મિત્રો હાલના જે પીએમ છે નરેન્દ્રભાઈ મોદી, એ પણ આપણા વડનગરના જ છે. એટલે આ નગરી એટલે બહુ જ મહાન નગરી છે. મિત્રો, વડનગરમાંથી ઘણા એવા સારા સારા મહાન લોકો અહીંયા આપણા ગુજરાતને મળ્યા છે.
મિત્રો, આટલી સુંદર જગ્યા આપણા નજીક હોય અને આપણે દર્શન ના કરીએ તો એ એક આપણી ભૂલ કહેવાય. તો મિત્રો, તમે પણ અચૂકથી એકવાર આ જગ્યાના દર્શન કરશો અને જગ્યાનો નજારો જોશો. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો સપ્તેશ્વર મહાદેવ, એટલે કે અંદર સાત લિંગોની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, અમે અમારી ચેનલમાં તમને આવા જ સુંદર સુંદર મજાના વિડીયો બતાવતા રહીશું, તો અમને તમારી જરૂર છે, ફૂલ સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો, તો અમે તમને આવા ને આવા સુંદર મજાના વિડીયો બતાવતા રહીશું. મિત્રો, હાલ તમે સામે જે શિવલિંગ જોઈ રહ્યા છો તે શ્રાવણ મહિનો હાલ ચાલી રહ્યો છે, એના કારણે અહીંયા શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. બહુ સુંદર સજાવટ કરવામાં આવી છે. એક નાની એવી કુટીર બનાવવામાં આવી છે, કુટીરમાં સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો મંદિરની જે નકશી કામ છે, કોતરણી કામ છે, એ બહુ જ ભવ્યાતિ ભવ્ય દેખાઈ રહ્યું છે. મંદિરનું પટાંગણ બહુ જ સુંદર રીતે પથ્થરોથી સજાવેલું છે. મિત્રો, વડનગર એટલે કે બહુ જ મહાન અને બહુ જ જૂની નગરી, એટલે અહીંયા ઘણા બધા મંદિર, હાટકેશ્વર મહાદેવના મંદિર સિવાય પણ ઘણા બધા જૂના સ્થાપત્યો અહીંયા આવેલા છે. જેમ કે વડનગરનું કીર્તિ તોરણ છે, પછી તાનારીરીની સમાધિ છે, પછી બીજા એવા ઘણા બધા કે જે આપણને બહુ જ નજરે જોવા ગમે એવા ઘણા બધા સ્થાપત્યો આવેલા છે. તો અચૂકથી આપણે એ ફરીથી નેક્સ્ટ ટાઈમ અમારા બીજા વિડીયોમાં અમે તમને બતાવીશું. મિત્રો, સામે તમે પંચદેવ મહાદેવના દર્શન કરી રહ્યા છો. હવે આપણે અંદર જઈને પંચદેવ મહાદેવના દર્શન કરીશું અને આ મંદિરમાં પાંચ શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, અહીંનું વડનગરનું શર્મિષ્ઠા તળાવ પણ બહુ જ જોવાલાયક અને સુંદર સ્થળ છે. તો અમે નેક્સ્ટ વિડીયોમાં અમે તમને એ તળાવનો વિડીયો પણ બતાવીશું અને તેનો પણ નજારો બતાવીશું. મિત્રો, હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે મંદિરમાં, હાટકેશ્વર ભગવાનના મંદિરમાં ઘણા બધા લોકો દર્શનાર્થે આવતા હોય છે. પ્રોપર અહીંના અને આખા ગુજરાતમાંથી બહુ જ લોકો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો મંદિરની પાછળ, આ પાછળનો ભાગ છે અને પાછળના ભાગે બહુ જ સુંદર જગ્યા બનાવવામાં આવી છે, જ્યાં લોકો હરીફરી શકે, આરામ કરી શકે, બેસી શકે એવી સરકારશ્રી તરફ અને અહીંના ટ્રસ્ટ તરફથી બહુ સુંદર જગ્યા કરવામાં આવી છે. સામે તમે જોઈ રહ્યા છો મંદિરનું કાર્યાલય છે.
ટ્રસ્ટ કાર્યાલય સામે છે. અહીંયા દાન ભેટ જે બી લખાવવું હોય તમારે અહીંયા આપી શકો છો. હવે આપણે મંદિરનો પાછળનો નજારો જોઈશું. મિત્રો, આ સામે તમે જે જોઈ રહ્યા છો લાઇટિંગ શો જે રાતે થાય છે, લાઇટિંગ શો કરવા માટેનું બધું સાધન સામગ્રી અહીંયા લગાવવામાં આવી છે. અને જે વખત લાઇટિંગ શો હોય છે ત્યારે તો મિત્રો અહીંનો નજારો જ બહુ ખૂબ અલગ હોય છે. તો એ રાતનો નજારો પણ અચૂકથી જોવા માટે પધારશો. મિત્રો, આ પાછળનો ભાગ મંદિરનો બહુ જ સુંદર શિલ્પી કામ દેખાઈ રહ્યું છે. મિત્રો, અહીંયા એવું કહેવાય છે કે પહેલાંના વખતમાં અહીંયા સોનાની નદી વહેતી હતી. એટલે સોનું એટલે એને બીજી ભાષામાં હાટ કહેવામાં આવે છે. એટલે સોનાની નદીમાં આ સ્વયંભૂ શિવલિંગ અહીંયા પ્રગટ થયું હતું, એટલે હાટકેશ્વર મહાદેવ, એટલે હાટ એટલે સોનું, એટલે હાટકેશ્વર મહાદેવ નામ પડ્યું છે અહીંયા, એવું કહેવામાં આવે છે. તો મિત્રો, તમે બીજું સામે જોઈ રહ્યા છો એ મુક્તેશ્વર મહાદેવનું મંદિર પણ અહીંયા આવેલું છે અને તે મંદિરની અંદર શિવલિંગની સ્થાપના કરેલ છે. મિત્રો, આવા નાના મોટા આઠ શિવલિંગોની સ્થાપના અહીંયા કરવામાં આવી છે. તો અચૂકથી રૂબરૂ મુલાકાત લઈને આ મંદિરના નો નજારો જોશો અને શિવલિંગના દર્શન કરશો. મિત્રો, અમારાથી બનતી કોશિશ અમે સારું બતાવવાની અને સારું મતલબ સારી માહિતી આપવાની કોશિશ કરીશું. છતાંય કોઈ નાની મોટી ભૂલ હોય તો માફ કરશો અને અમને સજેશન આપતા રહેશો, જેથી અમારી અમારા વિડીયો અમે સુધારા વધારા કરી શકીએ. મિત્રો, સામે મંદિરની એક્ઝેક્ટ જમણી બાજુમાં પણ એક મહાદેવનું નાનું એવું મંદિર આવેલું છે, એમાં પણ શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. રવેશ્વર મહાદેવ નું શિવલિંગ અહીંયા છે, તો આપણે દર્શન કરીશું. મિત્રો, મંદિરનો નજારો જોઈને દર્શન કરીને ખૂબ આનંદ થયો. સામે તમે જોઈ રહ્યા છો તે ગણપતિ ભગવાનની નાની એવી ડેરી બનાવવામાં આવી છે અને ગણપતિ ભગવાનની બાજુમાં રિદ્ધિ અને સિદ્ધિની સ્થાપના પણ કરવામાં આવી છે. બહુ સુંદર નજારો છે. મિત્રો, એક્ઝેક્ટ ગણપતિ ભગવાનની દેરીની બાજુમાં ભક્ત શ્રી નરસિંહ મહેતાની સ્થાપના મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. એ પણ બહુ જ સુંદર દેખાઈ રહ્યું છે.
મિત્રો, વડનગરમાં ઘણી બધી આવી સુંદર જગ્યાઓ આવી છે, તો અમે તમને નેક્સ્ટ ટાઈમ ફરીથી વડનગરની બીજી બધી જે જગ્યાઓ છે એના પણ દર્શન કરાવીશું અને એનો પણ નજારો બતાવીશું. મિત્રો, અહીંયા શ્રાવણ મહિનાના કારણે જે પબ્લિકની અવર જવર વધારે હોય છે, તો એના કારણે નાની મોટી રમકડાની અને ખાણીપીણીની પણ સ્ટોલો લાગતી હોય છે અહીંયા. મિત્રો, આજ સુધી જેવો સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ ફરીથી અમને અમારી ચેનલ માટે આપતા રહેશો એ મારી નમ્ર વિનંતી છે. અને અમારું કામ જો ગમતું હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરજો, એ મારી નમ્ર વિનંતી. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, આવા ને આવા સુંદર મજાના વિડીયો અમે તમને અમારી ચેનલમાં બતાવતા રહીશું. મિત્રો, આવા સુંદર મજાના વિડીયો જે તમે જુઓ છો અને અમને સપોર્ટ કરો છો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અહીંયા ગુજરાત સરકાર દ્વારા બહુ જ સારી એવી સુવિધા કરવામાં આવી છે. હાટકેશ્વર મહાદેવ મંદિરનું જે જીર્ણોદ્ધાર કરવામાં આવે છે તે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે. મિત્રો, અહીંયા ભોજનાલય પણ બહુ જ સુંદર આવેલું છે અને રહેવાની સગવડ પણ બહુ જ સુંદર કરવામાં આવી છે. તો અચૂકથી આ જગ્યાની મુલાકાત લેશો ફરીથી હું વિનંતી કરું છું. અને સરકારશ્રી દ્વારા પણ સુંદર કામ કરવામાં આવી રહ્યું છે એ બદલ સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાની રજા આપશો. આવજો બધા, જય માતાજી, હર હર મહાદેવ.